Good morning, students. Myself Mayuri Dave, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી શ્રી અમદાવાદ શહેરથી સારથી પ્રોજેક્ટ તરફથી તમારું હાર્દિક આમંત્રણ છે. અહીંયા મીટર બ્રિજ પ્રયોગ નંબર બે ભૌતિક વિજ્ઞાનનો બતાવવામાં આવેલ છે. હેતુ: મીટર બ્રિજનો ઉપયોગ કરીને આપેલ તારનો અવરોધ નક્કી કરવો અને તે પરથી તારના દ્રવ્યની અવરોધતા નક્કી કરવી. મીટર બ્રિજ એક્સપેરિમેન્ટમાં સાધનો: મીટર બ્રિજ, અવરોધ તાર, અવરોધ પેટી, rheostat, galvanometer, jockey, battery eliminator તરીકે લેવાના છે. આ સાધનો કેવી રીતે ગોઠવ્યા છે, એનું સર્કિટ કનેક્શન કેવું છે, એમાં કયા રૂલ્સ એપ્લાય કરવાના છે, તે આપણે હવે અહીંયા સર્કિટ કનેક્શન અને એપરેટસમાં જોઈશું. Battery eliminator. This is battery eliminator. This is rheostat. This one is resistance box, એટલે અવરોધ પેટી. This is galvanometer. This is અવરોધ તાર or અવરોધ unknown resistance. This one we will say jockey. આ સાધનને મીટર બ્રિજ કહેવાય છે. આ સાધનને મીટર બ્રિજ કહેવાય છે, કેમ કે આમાં એક મીટરના તારને આપણે ફોર રેઝિસ્ટન્સથી બેલેન્સ કરીશું. વ્હીટસ્ટન બ્રિજ કે મીટર બ્રિજના કનેક્શન્સ અહીં તમને બતાવું છું. તમે જોઈ શકો છો કે બુકમાં તમે સર્કિટ ડાયાગ્રામ આપેલ છે. બુકની અંદર સર્કિટ ડાયાગ્રામ, મેન્યુઅલમાં સર્કિટ ડાયાગ્રામ આપેલ છે. એ પ્રમાણે તમારે સર્કિટ કનેક્શન કરવાનું રહેશે.
સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો બેટરી, બેટરીનો symbol positive and negative. So બેટરીનું જે નેગેટિવ છે એ જશે રિયોસ્ટેટમાં. બેટરીનું નેગેટિવ રિયોસ્ટેટમાં. રિયોસ્ટેટના ઉપરથી, રિયોસ્ટેટમાં ત્રણ knobs, one, two and three. ઉપરના નોબથી જશે મીટર બ્રિજના સી પોઈન્ટ પર, મીટર બ્રિજના સી પોઈન્ટ ઉપર. પછી જઈશું આપણે બેટરીના પોઝિટિવ પોઈન્ટ પર. બેટરીનું પોઝિટિવ પોઈન્ટ જશે મીટર બ્રિજના એ પોઈન્ટ પર, મીટર બ્રિજના એ પોઈન્ટ પર બેટરીનો પોઝિટિવ. બેટરીના પોઝિટિવ પછી આપણે લઈશું મીટર બ્રિજનું જે બી પોઈન્ટ્સ છે એના કનેક્શન્સ. અહીંયા પોઈન્ટ ઈ પર તમે એસ અનનોન રેઝિસ્ટન્સ કનેક્ટ કરશો. અનનોન રેઝિસ્ટન્સ તમે કનેક્ટ કરશો આવી રીતે. અનનોન રેઝિસ્ટન્સ, અવરોધ તાર. પછી ગેલ્વેનોમીટરનો પોઝિટિવ એ જશે તમારો જોકીમાં. હંમેશા જોકીનો વાયર લાંબો રાખવાનો, તેથી તમે વન એન્ડથી સેકન્ડ એન્ડ સુધી એને પહોંચાડી શકો. ગેલ્વેનોમીટરનો નેગેટિવ પોઈન્ટ જશે તમારો middle of the plate Wheatstone બ્રિજના. અવરોધ પેટીના બે કનેક્શન્સ, બે નોબ્સ મીટર બ્રિજના બી અને સી પોઈન્ટ પર જશે. This is C. So C ના સિરીઝને સી પણ કહેવાય. You can give another name as M N or A B. આટલું કનેક્શન થઈ જાય એટલે તમારે બેટરી ઓન કરવી. મોસ્ટ પ્રોબેબલી ટુ વોલ્ટ કે ફોર વોલ્ટ રાખવી, વધારે ન રાખવી. અહીંયા રેઝિસ્ટન્સ વ્હીટસ્ટન બ્રિજમાં, મીટર બ્રિજમાં ફોર રેઝિસ્ટર્સ હોય. વન અહીંયાથી તમે નીકાળશો તો એ સેકન્ડ, અને બાકી જ્યાં તમારું ગેલ્વેનોમીટર બેલેન્સ્ડ પોઈન્ટ અથવા નલ પોઈન્ટ બતાવે ત્યાંથી તાર એ થર્ડ રેઝિસ્ટર અને બીજો તાર ફોર્થ રેઝિસ્ટર.
વ્હીટસ્ટન બ્રિજ યા મીટર બ્રિજને બેલેન્સ કન્ડિશનમાં મૂકવા ગેલ્વેનોમીટરમાં નલ ડિફ્લેક્શન એટલે ઝીરો પર પોઇન્ટર આવવું જોઈએ જ્યારે રીડિંગ લો ત્યારે. આની અંદર ફર્સ્ટ રૂલ છે કે બેટરી જ્યારે સ્વિચ ઓન કરો સ્વિચ ઓન કરો ત્યારે ગેલ્વેનોમીટરમાં બંને સાઈડ ડિફ્લેક્શન બતાવવું જોઈએ. આ બાજુ એ પોઈન્ટ પર જોકી ટચ કરી એટલે તમને રાઈટ સાઈડ ડિફ્લેક્શન બતાવી રહ્યું છે. જ્યારે તમે સી પોઈન્ટ પર મૂકશો, સી પોઈન્ટ, તો તમારું લેફ્ટ સાઈડ ડિફ્લેક્શન બતાવશે અને એ પોઈન્ટ પર right side. That is the first step કે when you are connecting all the wires into the Wheatstone bridge, તો બંને સાઈડ ડિફ્લેક્શન બતાવવું જોઈએ. ફર્સ્ટ સ્ટેપ પછી સેકન્ડ સ્ટેપ, જ્યારે રીડિંગ્સ તમે લો તો રીડિંગ લેતી વખતે રીડિંગ ફક્ત થર્ટી ટુ સેવન્ટીના રેન્જમાં લેવી. થર્ટી સેન્ટીમીટર ટુ સેવન્ટી સેન્ટીમીટરનો જે પોઝિશન પોઈન્ટ્સ છે, લેન્થ નહીં, thirty position in the scale and seventy number, that is the position in the scale. Range is thirty to seventy. એની વચ્ચે તમારે રીડિંગ્સ લેવા. રીડિંગ્સ અને વ્હીટસ્ટન બ્રિજના રૂલ્સ તમને હવે ઓમ પ્રકાશ સર બતાવશે કે કેવી રીતે લેવા.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઓમ પ્રકાશ પાંડે, સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ લોયલા તરફથી તમારું હાર્દિક સ્વાગત કરું છું. હવે તમે જોયા કેવી રીતે આપણે આ સર્કિટ કનેક્ટ કરીએ, બધા સાધન સામગ્રીના નામ અને આના કનેક્શન આપણે કરી લીધા. હવે આપણે આવીએ અવલોકનો ઉપર. સો કેવી રીતે આપણે અવલોકન લઈએ ને આ અવલોકન માટે ત્રણ વસ્તુ જોઈએ આપણે. આપેલા અજ્ઞાત અવરોધના તારની લંબાઈ, પછી અજ્ઞાત અવરોધના તારનો વ્યાસ અને વ્યાસ શોધ્યા પછી આપણે આની ત્રિજ્યા નક્કી કરી શકીએ. સો હવે તમે જુઓ કેવી રીતે આપણે આપેલા તારની લંબાઈ માપીએ. આપણે એક દોરી લઈએ. આ દોરીના મદદથી આપેલા તાર જે અજ્ઞાત અવરોધના રૂપમાં આપણે ઉપયોગ કરી રહ્યા છીએ આની લંબાઈ મેઝર કરી લઈએ, માપી લઈએ. આ રીતે તમે આને અહીંયા રાખો, રાખતા રાખતા આ રીતે જાઓ અહીંયા સુધી અને પછી આ જે શેપમાં છે આ રીતે તમે દોરી લેતા જાઓ અને આ અહીંયા સુધી આપને આવે. હવે આ દોરી તમે બહાર લઈ લો. બહાર લીધા પછી તમારી પાસે મીટર સ્કેલ હશે અને આ મીટર સ્કેલ જે ના હોય તો અહીંયા તમે અત્યારે મીટર બ્રિજના ઉપયોગ કરી રહ્યા છીએ. તો આ મીટર બ્રિજના મીટર સ્કેલના ઉપયોગ કરીને તમે આ તારની લંબાઈ મેજર કરી શકો છો. તો આપણે મેજર કર્યા, અત્યારે આ તારની લંબાઈ આવે છે પંચોતેર, સેવન્ટી ફાઈવ, પંચોતેર સેન્ટીમીટર. સો હવે આપણે અહીંયા લખી લઈએ પંચોતેર સેન્ટીમીટર. સો અજ્ઞાત અવરોધના તારની લંબાઈ સેવન્ટી ફાઈવ થી પંચોતેર સેન્ટીમીટર છે. હવે આ આપેલા અજ્ઞાત અવરોધમાં તારના વ્યાસ અને ત્રિજ્યા જોઈએ. આ વ્યાસ અને ત્રિજ્યા નક્કી કરવા માટે તમારે પાસે આ માઇક્રોમીટર સ્ક્રૂ ગેજ હોય. આ સ્ક્રૂ ગેજના ઉપયોગ કરીને આ આપેલા અજ્ઞાત અવરોધના તારની ત્રિજ્યા અને વ્યાસ તમે શોધી શકો છો. સો ઇલેવન્થ સ્ટાન્ડર્ડમાં ઓલરેડી તમે જાણો છો કેવી રીતે આપણે આ માઇક્રોમીટર કે સ્ક્રૂ ગેજના ઉપયોગ કરીએ. સિલિન્ડ્રિકલ સ્કેલ અને પછી આ સર્ક્યુલર સ્કેલ, આ રીડિંગ લઈને તમે આ તારની વ્યાસ અને ત્રિજ્યા શોધી શકો છો. આને આપણે આ સ્ટડના વચ્ચે રાખીએ અને પછી અહીંયાની રીડિંગ અને આ સિલિન્ડ્રિકલ સ્કેલ, આ રીડિંગ લઈને મેઇન સ્કેલ, સિલિન્ડ્રિકલ સ્કેલની રીડિંગ, પછી આ સર્ક્યુલર સ્કેલની રીડિંગ, આમાં તમે લાંબા સાથે મલ્ટીપ્લાય કરી લો. મલ્ટીપ્લાય કરીને બંને એડ કરો, પછી તમે વ્યાસ મળી જશે. તો જ્યારે આપણે આના વ્યાસ શોધીએ માઇક્રોમીટર સ્ક્રૂ ગેજના ઉપયોગ કરીને, તો આ વ્યાસના જે મૂલ્ય મળે છે આ zero point zero four six centimetre આવે છે, zero point zero four six centimetre. હવે આપણે ખબર છે કે જ્યારે વ્યાસ મળી ગયા તો આના ત્રિજ્યા શોધીએ. ત્રિજ્યા છે વ્યાસ ડિવાઇડેડ બાય બે, વ્યાસ divided by two. So zero point zero four six centimetre divided by two, zero point zero two three centimetre અત્યારે આપણી પાસે આની ત્રિજ્યા છે. આ જે અજ્ઞાત અવરોધ આપણે શોધી રહ્યા છીએ અને વેલ્યુ નક્કી કરવા જઈએ, આની ત્રિજ્યા છે zero point zero two three centimetre અને આના લંબાઈ જે ઉપયોગમાં આવે છે, જેમાં કરંટનો પ્રવાહ છે, આ સેવન્ટી ફાઈવ પંચોતેર સેન્ટીમીટર. તો આ ત્રણ અવલોકનો આપણે જોઈએ જ્યારે આપણે આ પ્રયોગ નંબર બે કરીએ. હવે જ્યારે તમે આ મીટર બ્રિજ કરો છો તો મીટર બ્રિજ વ્હીટસ્ટન બ્રિજના સિદ્ધાંત ઉપર કામ કરે છે. અને જે તમે અહીંયા જોઈ શકો છો, આપણી પાસે આ વ્હીટસ્ટન બ્રિજ કે બેલેન્સ વ્હીટસ્ટન બ્રિજના એક સર્કિટ ડાયાગ્રામ, વીજ પરિપથ આપેલા છે. આમાં તમે જો પી ક્યુ આર એસ, આપણે જે ચાર અવરોધ આવી રીતે કનેક્ટ કરીએ અને જે આ વ્હીટસ્ટન બ્રિજમાં આ કન્ડિશન મળે. કન્ડિશન શું છે? P divided by Q, P divided by Q first અવરોધ ડિવાઇડેડ બાય આ સેકન્ડ અવરોધ, અને આ બાજુ R divided by S, three divided by four કે આર ડિવાઇડેડ બાય એસ. જે આ કન્ડિશન મળે તો આ ડાયગનલમાં કે આ ગેલ્વેનોમીટરમાં ડિફ્લેક્શન ઝીરો થઈ જાય અને આ કન્ડિશનને આપણે બેલેન્સ્ડ વ્હીટસ્ટન બ્રિજ કહીએ. અને આ કન્ડિશન પ્રમાણે આપણે જે અજ્ઞાત અવરોધ શોધી રહ્યા છીએ, આ માટે ફોર્મ્યુલા મળી જાય. આર જે આપણે રેઝિસ્ટન્સ બોક્સ કે અવરોધ પેટીથી જ લઈ લઈએ, લેન્થ જ્યાં નલ પોઈન્ટ ઝીરો ડિફ્લેક્શન દેખાવે, અને પછી હંડ્રેડ માઇનસ એલ. દાખલા તરીકે જે એલ તમારા ત્રીસ ઉપર આવે તો આ L two hundred minus L એટલે હંડ્રેડ માઇનસ ત્રીસ, સિત્તેર સુધી જાય. હવે આપણે જોઈએ કેવી રીતે આ રીડિંગ લઈએ અને આ રીડિંગ લીધા પછી આ અવલોકન કોષ્ટક છે આપણી પાસે, આમાં એક એક કરીને લખીએ. હવે મેડમ આવે છે અને આ રીડિંગ લેશે અને આ વેલ્યુ હું એક એક કરીને આ અવલોકન કોષ્ટકમાં લખીશ.
સર્કિટ કનેક્શન થયા પછી, અવલોકન બતાવ્યા પછી સરના મુજબ હવે આપણે અવલોકન કોઠામાં રીડિંગ્સ લખીશું. પહેલાં બેટરી ઓન કરવાની. બેટરી ઓન કરી બંને સાઈડ ડિફ્લેક્શન ચેક કરવાના. ચેક કરી ફાઈવ ઓમ્સ રેઝિસ્ટર સપોઝ હું કાઢું છું, five ohm five ohm resistor કાઢ્યા પછી મીટર બ્રિજના વાયર ઉપર જોકીને સ્લાઇડ કરવાની. જોકી સ્લાઇડ કરતાં એક પોઈન્ટ એવો મળશે ગેલ્વેનોમીટરમાં કે ગેલ્વેનોમીટર નલ ડિફ્લેક્શન બતાવશે.
ગેલ્વેનોમીટર જ્યાં નલ ડિફ્લેક્શન બતાવે, it means કે Wheatstone bridge is in the balanced condition, balance થઈ ગયું છે અને that point is forty three according to the scale. Forty three છે જે પોઈન્ટ આવે છે જ્યાં વિસ્ટ વ્હીટસ્ટન બ્રિજ બેલેન્સ થાય છે, ગેલ્વેનોમીટર નલ ડિફ્લેક્શન બતાવે છે, એ પોઈન્ટ ફોર્ટી થ્રી સેન્ટીમીટર છે. હવે આપણે સેવન ઓમ્સ કાઢીશું. Five plus two, it means seven ohms. Seven ohms કાઢ્યા પછી ફરી સેમ મેથડ, આપણે જોકીને વ્હીટસ્ટન બ્રિજના વાયર પર સ્લાઇડ કરવાનું અને એક પોઝિશન આવશે કે જ્યાં વ્હીટસ્ટન બ્રિજ બેલેન્સ્ડ હશે, એટલે ગેલ્વેનોમીટર નલ ડિફ્લેક્શન બતાવશે and that point is thirty five thirty five on the scale. This point is thirty-five on the scale. પછી આપણે થર્ડ રીડિંગ લઈશું. થર્ડ રીડિંગની અંદર આપણે નાઇન ઓમ્સ કાઢીશું. Nine ohm, seven ohms already કાઢેલા છે, plus two means nine ohms. Nine ohm resistor કાઢ્યા પછી ફરી વ્હીટસ્ટન બ્રિજ એટલે મીટર બ્રિજ પર જોકી સ્લાઇડ કરીશું અને આપણને એક પોઝિશન મળશે કે જ્યાં વ્હીટસ્ટન બ્રિજ બેલેન્સ્ડ બતાવશે. That point is twenty-eight. twenty-eight. If it is less than thirty, nearby two centimeter, we can able to take, we have to take, ચાલે, કેમ કે એ બહુ મોટી એરર ન કહેવાય. Twenty eight centimetre. જ્યારે ગેલ્વેનોમીટર નલ ડિફ્લેક્શન બતાવે ત્યારે મીટર સ્કેલમાં ટ્વેન્ટી એટ સેન્ટીમીટર પોઝિશન બતાવશે. આ રીતે આપણે બધા રીડિંગ્સ લેવાના છે. રીડિંગ લીધા પછી તમારે બેટરી ઓફ કરી દેવાની. રીડિંગ્સ અને લીધા પછી એને અવલોકન કોઠામાં લખવાની અને એનું આખું કેલ્ક્યુલેશન કેવી રીતે કરવાનું એ હવે સર બતાવશે.
ઓકે, હવે તમે રીડિંગ લઈ લીધા. જ્યારે આપણે જોયા મીટર બ્રિજ કે વ્હીટસ્ટોન બ્રિજને આને બેલેન્સ કર્યા અને રીડિંગ મળ્યા. મેડમ તમારે સામે જ રીડિંગ લીધા, પાંચ ઓમ, પછી પાંચ પ્લસ બે સાત ઓમ, પછી પાંચ પ્લસ બે પ્લસ સાત નવ. ત્રણ રીડિંગ આપને લીધા. તો અહીંયા લખી લઈએ.
જ્યારે અવરોધ પેટીમાંથી આપણે પાંચ ઓમ રેઝિસ્ટન્સ બહાર કાઢ્યા ત્યારે આ રીડિંગ આપણે મળી તેતાલીસ સેન્ટીમીટર. તેતાલીસ સેન્ટીમીટર ઉપર આ મીટર બ્રિજ નલ પોઈન્ટ દેખાવે છે, એટલે કે આ વ્હીટસ્ટોન બ્રિજ બેલેન્સ થઈ ગયા. હવે આપણે ચેન્જ કરીએ, પાંચ ઓમની જગ્યા હવે સાત ઓમ બહાર કાઢીએ અવરોધ પેટીમાંથી. જ્યારે સાત ઓમ લીધા તો ત્યારે તમે જોયા કે આ તમારા કનેક્શન સર્કિટ પાંત્રીસ સેન્ટીમીટર ઉપર બેલેન્સ થઈ જાય છે, એટલે કે નલ પોઈન્ટ દર્શાવે છે. હવે આપણે રેઝિસ્ટન્સની થોડી વેલ્યુ વધારીએ, જે વધારે સાત થી નવ કર્યા, નવ ઓમ, ત્યારે આપણે મળ્યા કે અઠ્ઠાવીસ થી ઓગણત્રીસ ઉપર આપણે પાસે આ ડિફ્લેક્શન આવવા બેલેન્સ થઈ ગયા. ઓકે, હવે આ ફર્સ્ટ કોલમ અને સેકન્ડ કોલમ, આ માટે જ આપણે આ સેટના ઉપયોગ કરીને રીડિંગ લઈ લીધા. આના પછી આપણે પાસે માત્ર ને માત્ર ગણતરી કરવાની છે. તમે જોઈ શકો છો ત્રીજા કોલમમાં જે આપણે આ બીજા કોલમને એલ વન રાખીએ, એલ વન કે એલ, તો ત્રીજા કોલમમાં તમે જુઓ આ વેલ્યુ થાય છે hundred minus L one or hundred minus L. So forty three હંડ્રેડમાંથી subtract કરો, પછી હંડ્રેડમાંથી પાંત્રીસ સબટ્રેક્ટ કરો, પછી હંડ્રેડમાંથી અઠ્ઠાવીસ સબટ્રેક્ટ કરો. ચલો હવે આપણે કેલ્ક્યુલેટરના ઉપયોગ કરીને હંડ્રેડ માઇનસ ફોર્ટી થ્રી કરીએ તો આપણે પાસે આવે ફિફ્ટી સેવન. પછી જે હંડ્રેડ માઇનસ પાંત્રીસ કરીએ તો આપણે પાસે આવે પાંસઠ, સિક્સટી ફાઈવ. અને પછી જે હંડ્રેડ માઇનસ ટ્વેન્ટી એટ કરીએ તો આપણે પાસે આવે સેવન્ટી કે સેવન્ટી ટુ. હવે આપણે જોઈએ જે ફોર્મ્યુલા મળ્યા બેલેન્સ વ્હીટસ્ટોન બ્રિજથી, S equals to R multiplied by L by hundred minus L. અહીંયા L one L two લખ્યું છે. L one એટલે લેન્થ જ્યાં આપણે નલ પોઈન્ટ મળ્યા અને L two એટલે હંડ્રેડ માઇનસ L આપણે જે સબટ્રેક્ટ કર્યા. તો હવે તમે કેલ્ક્યુલેટ કરી શકો છો R into L by hundred minus L એટલે R five multiplied by forty-three divided by fifty-seven. five multiplied by forty-three. તમે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરો અને આ વેલ્યુ શોધી શકો છો. five multiplied by forty-three divided by આપણે મળે છે fifty-seven. તો આ વેલ્યુ આવે છે three point seven seven.
Three point seven seven. પછી સેમ ફોર્મ્યુલા, સાત મલ્ટીપ્લાઈડ બાય પાંત્રીસ ડિવાઇડેડ બાય પાંસઠ. સો સાત મલ્ટીપ્લાઈડ બાય પાંત્રીસ ડિવાઇડેડ બાય પાંસઠ આપણે પાસે આવે છે three point seven six, three point seven six. અને નેક્સ્ટ ગણતરી માટે નવ મલ્ટીપ્લાઈડ બાય અઠ્ઠાવીસ, ટ્વેન્ટી એટ અને ડિવાઇડેડ બાય સેવન્ટી ટુ જે આપણે કરીએ તો આપણે પાસે આ મળે છે ત્રણ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ. તો આ રીડિંગ પ્રમાણે આપણે ત્રણ વેલ્યુ મળી એક જ અજ્ઞાત અવરોધનું, ત્રણ પોઈન્ટ સાત સાત, ત્રણ પોઈન્ટ સાત છ, ત્રણ પોઈન્ટ પાંચ જીરો. હવે આ થોડુંક વેરિએશન આવી શકે છે, કેમ કે જે કન્ટિન્યુ કરંટની સપ્લાય આપણે સર્કિટમાં આપીએ અને આના ટેમ્પરેચર થોડું વધે તો રેઝિસ્ટન્સની વેલ્યુ થોડી આગળ પાછળ થઈ શકે છે. હવે આ માટે આપણે ત્રુટિ મિનિમાઇઝ કરવા માટે આ ત્રણેક વેલ્યુના સરેરાશ લઈ લઈએ અને જે આ સરેરાશ આવે આ જ તમારા આપેલા તારનો અવરોધ થાય. તો હવે આના સરેરાશ લઈએ, કેવી રીતે લેશો? Three point seven five sorry three point seven seven plus three point seven six plus three point five zero આને એડ કરી લો અને ડિવાઇડેડ બાય ત્રણ કરો તો આના સરેરાશ આવી જાય ત્રણ પોઈન્ટ છ સાત, ત્રણ પોઈન્ટ છ સાત. હવે તમારા ફર્સ્ટ પરિણામ કે આપેલા તારના અવરોધ નક્કી કરવું આ મળી ગયા, આ છે ત્રણ પોઈન્ટ છ સાત, થ્રી પોઈન્ટ સિક્સ સેવન ઓમ. આ વેલ્યુ આપણે હવે મળી ગઈ. આમે તમે જોઈ શકો છો આ પ્રયોગમાં બીજા એક પાર્ટ છે કે આ મીટર બ્રિજના ઉપયોગ કરીને અવરોધ તો નક્કી કર્યા આપણે, પણ આના ઉપરથી આ આપેલા તારના દ્રવ્યની અવરોધકતા, જેને રેઝિસ્ટિવિટી કે સ્પેસિફિક રેઝિસ્ટન્સ કહેવાય, અવરોધકતા આપણે નક્કી કરવી પડશે. હવે આને કેવી રીતે નક્કી કરીએ? આપણે ખબર છે કે આ માટે આપણી પાસે તારની અવરોધકતાનું ફોર્મ્યુલા છે pi r square S divided by L, એટલે એરિયા મલ્ટીપ્લાઈડ બાય અવરોધ ડિવાઇડેડ બાય આની લેન્થ. તો સૌથી પહેલા આપણે આની એરિયા શોધી લઈએ. એરિયા કેવી રીતે મળશે ખબર છે? એરિયા છે pi r square, pi r square. હવે જે તમને યાદ હોય કે આપણે આ અજ્ઞાત અવરોધના તારની ત્રિજ્યા ઝીરો પોઈન્ટ ટુ થ્રી સેન્ટીમીટર શોધ્યા, ઝીરો પોઈન્ટ ટુ થ્રી સેન્ટીમીટર. હવે અહીંયા જે આની વેલ્યુ આપણે પુટઅપ કરીએ તો પાઈ ત્રણ પોઈન્ટ એક ચાર multiplied by zero point zero two three zero point zero two three centimeter, એટલે ટેન પાવર માઇનસ ટુ જે આપણે કરીએ તો આ મળી જાય મીટરમાં. હવે આ એરિયા મળશે મીટર સ્ક્વેર. હવે તમે આને મલ્ટીપ્લાય કરો તો ત્રણ પોઈન્ટ એક ચાર આને મલ્ટીપ્લાય કરી શકો છો, તમારી પાસે આવશે ત્રણ પોઈન્ટ એક ચાર multiplied by point zero two three multiplied by point zero two three, આ આવે zero point zero zero one eight seven અને ten power minus four meter square. આ વેલ્યુ થઈ જાય zero point one zero zero one eight seven into ten power minus four meter square. હવે આ વેલ્યુને આપણે અહીંયા પુટઅપ કરી દઈએ. Rho equals to pi r square S upon L. Rho equals to pi r square S upon L. હવે તમે જોઈ શકો છો pi r square ની જગ્યા આપણી પાસે ઓલરેડી આ વેલ્યુ છે એરિયા, અને S ની જગ્યા આપણે ત્રણ પોઈન્ટ છ સાત રાખીએ અને લેન્થ જે પંચોતેર સેન્ટીમીટર મળ્યા છે અને મીટરમાં કન્વર્ટ કરીએ તો પોઈન્ટ સેવન ફાઈવ સેન્ટીમીટર થાય. હવે આ બધી વેલ્યુ આપણે અહીંયા પુટઅપ કરી લઈએ. રાખો આ value zero point zero zero one eight seven into ten power minus four multiplied by અજ્ઞાત અવરોધ જે આપણે શોધી લીધા ત્રણ પોઈન્ટ છ સાત અને divided by zero point seven five. Seventy five સેન્ટીમીટરને આપણે મીટરને કન્વર્ટ કર્યા અને કાં તો તમે આને આ રીતે લખી શકો છો seventy five multiplied by ten power minus two. અને આ વેલ્યુ જે આપણે કેલ્ક્યુલેટ કરીએ તો કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીને આ મલ્ટીપ્લાઇડ બાય ત્રણ પોઈન્ટ છ સાત અને ડિવાઇડેડ બાય સેવન્ટી ફાઈવ જે આપણે કરીએ તો આ વેલ્યુ તમે મળે છે ઝીરો પોઈન્ટ એક બે ત્રણ ચાર ઝીરો નવ એક આઠ, અને અહીંયાથી જુઓ ટેન પાવર માઇનસ ફોર અને અહીંયા ટેન પાવર માઇનસ ટુ, આ થઈ જાય ટેન પાવર માઇનસ ટુ. હવે જે ફાઇનલ વેલ્યુ આપણે રાખીએ તો એક બે ત્રણ ચાર પાંચ અને આ ટેન પાવર માઇનસ ટુ, પાંચ અને બે સાત. સો આન્સર આવશે nine point one eight multiplied by ten power minus seven અને યુનિટ છે આના ઓમ મીટર. તો આ તમે ગણતરી કરી લીધા, તારની અવરોધકતા મળી ગઈ nine point one eight into ten power minus seven ohm meter. જે તમે સેન્ટીમીટરમાં આ બધું ડેટા લખ્યા હોય અને ગણતરી કર્યા હોય તો આ વેલ્યુ થોડી ઓછી મળશે, પણ આપના બુક પ્રમાણે, જર્નલ પ્રમાણે આપણે એસઆઈ યુનિટ ઓમ મીટર રાખવી છે. So nine point one eight ten power minus seven ohm meter આવે. હવે આ અજ્ઞાત અવરોધ જે આપણે શોધ્યા અવલોકન કોષ્ટકથી અને ગણતરી પ્રમાણે જે આપણે અવરોધકતા શોધ્યા, આ વેલ્યુઝ આપણે પરિણામમાં લખી લઈએ અને આ એક્સપેરિમેન્ટ, આ પ્રયોગ પૂરું થઈ જાય. હવે તમારી પાસે આપેલા તારનો અવરોધ એસ ત્રણ પોઈન્ટ છ સાત ઓમ છે. અહીંયા લખી લો ત્રણ પોઈન્ટ છ સાત ઓમ. પછી આપેલા તારના દ્રવ્યની અવરોધકતા, આપેલા તારના દ્રવ્યની અવરોધકતા રો આપણે કેલ્ક્યુલેટ કર્યા, ગણતરીથી મળ્યા અને આ વેલ્યુ છે nine point one eight multiplied by ten power minus seven ohm meter, ohm meter. હવે આ તમારા પરિણામ પૂરું થયા અને આ તરીકે તમે વ્હીટસ્ટન બ્રિજના ફર્સ્ટ એક્સપેરિમેન્ટ કે પ્રયોગ નંબર બે કમ્પ્લીટ કર્યો. આભાર.